વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની સમસ્યાને લઈને મેયરને રજૂઆત કરવામાં આવી. વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની સમસ્યાને લઈને મેયરને રજૂઆત માટે આવ્યા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ બની રણચંડી, દરવાજા કૂદીને પાલિકા કચેરી તરફ દોડી હતી. મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી માંગ કરી છે. આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે મેયર પનોતી છે, તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરની નેમ પ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરતા ઉત્તેજના. વડોદરાની સમસ્યાને લઈને રજૂઆત માટે ગયા હતા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ. મેયર પિંકીબેન સોની વડોદરામાં નહીં હોવાથી કાર્યકર્તાઓનો પારો આસમાને છે. મેયર પિંકીબેન સોની પનોતી છે, તે જ્યારથી મેયર પદે આવ્યા છે ત્યારથી વડોદરાના નાગરિકોની સમસ્યા વકરી હોવાના આમ આદમી પાર્ટીના આક્ષેપ છે. ટોળાએ મેયર કચેરીને બાનમાં લઈ ઓફિસ બહાર બેસી ઉત્તેજના કરી છે. ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પાંચ કરતા વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી. શહેરની સમસ્યાનું નિવારણ નહીં આવે તો ભાજપના શાસનને ઉથલાવી નાખવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે આમ આદમી પાર્ટીની રજૂઆતનો મામલો. શહેરની સમસ્યાને લઈને મેયરને રજૂઆત કરવા માટે આવ્યા હતા. નવાપુરા પોલીસ નાકે દમ આવ્યો છે. આમ આદમી પાર્ટીના ત્રીસ કરતા વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. પોલીસ પાસે અટકાયતીને લઈ જવા માટે વાહનો ખૂટ્યા, એક પછી એક ફેરા મારવા પડ્યા છે. આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવી જતા પોલીસને અટકાયતીઓને લઈ જવા માટે પરસેવો છૂટ્યો છે. વાહનો ખૂટી જતા દોડધામ, મહિલા પોલીસ પણ દોડતી થઈ છે.
આજે અમે અહીંયા મેયર સાહેબની ઓફિસે આમ આદમી પાર્ટીના બધા કાર્યકરો તથા પદાધિકારીઓ એકત્રિત થઈ આવ્યા છીએ કે જ્યારથી આ મેયર સાહેબ બરોડાની સીટ સંભાળી છે ત્યારથી બરોડાને એક પનોતી લાગી હોય તેવું અમે મહેસૂસ કરીએ છીએ, કારણ કે તેમના આવતાની સાથે ડોર ટુ ડોર કચરો લેવા ગાડીઓથી ચાર બાળકોના મોત થયા. આજે પૂર આવતા બાર લોકોના મૃત્યુ થયા. વારંવાર હમણાં ચાર દિવસ પહેલાં સરદાર એસ્ટેટ રોડ બનતો હોવાથી ખાડામાં રિક્ષા પલટી થતાં રિક્ષા ચાલકનું મોત. ગઈકાલે હમણાં બે દિવસ પહેલાં વૃંદાવન ચોકડી પર રોડનું કામ ચાલતા બાઇકવાળા એ બેલેન્સ ગુમાવ્યું અને ડમ્ફરમાં મોત. સૌથી મોટી અનરત, બાર બાળકો તથા બે ટીચરો બોટકાંડમાં પોતાના જીવ ગુમાવ્યા.
આજે કમિશનર સાહેબ દિલીપ રાણાની બદલી થતાં બરોડાથી ભારતીય જનતા પાર્ટીના પંદરથી વીસ કોર્પોરેટરો તેમને શુભેચ્છા મુલાકાતે ગાંધીનગર જઈ શકે છે, પરંતુ એ મૃત્યુ પામેલા બોટકાંડના બાળકો હોય કે કોઈ રિક્ષા ચાલક હોય કે કોઈ ગરીબ વ્યક્તિ હોય, તેમના ઘરે આશ્વાસન આપવા માટે બે મિનિટનો સમય કોઈને નથી મળતો. હું માનું છું ભારતીય જનતા પાર્ટી હિન્દુની રાજનીતિ કરે છે, કદાચ એ મુસલમાનોના ઘરે નહીં જાય, પરંતુ આજે મૃત્યુ પામ્યા તેમાં પાંચ બાળકો હિન્દુઓ બી હતા. કમસે કમ એમના ઘરે જઈ અને આશ્વાસન આપ્યું હોત તો બી અમને એવું લાગત કે ના ભાઈ, આમનામાં હજુ કંઈક બાકી છે. પરંતુ જે પરિસ્થિતિથી આજે ભારતીય જનતા પાર્ટી કે મેયર સાહેબ હોય કે કમિશનર સાહેબ હોય, લોકોની સામે અત્યાચાર કરી રહ્યા છે. આજે અમે અહીંયા ન્યાય માગવા આવ્યા અથવા રજૂઆત કરવા આવ્યા તો આ બધી ઓફિસોના, કમિશનર ઓફિસ હોય કે મેયર ઓફિસ હોય, બહારથી તાળા મારી દેવામાં આવ્યા. આ ઉંમરલાયક મહિલાઓ જે ગેટ કૂદી કૂદી, રેલિંગો કૂદી કૂદી અને અહીંયા સુધી પહોંચી છે. આજે પોલીસ ખાલી અમને એવી ખેંચતાણ કરી, ખાલી દંડા મારવાનું જ બાકી રાખ્યું છે. તેમ છતાં અમે લોકો અહીંયા બહુ મુશ્કેલીથી પહોંચ્યા છીએ અને મેયર સાહેબ પાસે ન્યાય માગવા આવ્યા છીએ તો મેયર સાહેબના ત્યાં બી તાળા છે. આજે વીકનો ઉઘડતો દિવસ, ચોથો શનિવાર અને રવિવાર રજા હોવા છતાં આજે અહીંયા ન તો કમિશનર સાહેબ છે, ન મેયર સાહેબ છે, ન કોઈ ચેરમેન છે. આટલી મોટી બિલ્ડિંગોમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ નથી. તો અમે લોકો અહીંયા એકત્ર થઈ અને બેસીશું કે જ્યાં સુધી મેયર સાહેબ અમને સમય આપે અથવા તો ન્યાય આપે, બેમાંથી કોઈ બી બાહેધરી આપે, અને બેમાંથી કંઈ ના આપવું હોય તો પોતાની સીટ પરથી રાજીનામું આપે, એ બી અમારી માંગ છે.
ક્યાંથી શું સમસ્યા લઈને આવ્યા?
અમે સોમાતલા ઉડાના મકાનમાં રહીએ છીએ. અમે આઠ વર્ષથી રજૂઆત કરીએ છીએ, આઠ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ અત્યાર સુધી અમારો ત્યાંનો રસ્તો બનતો નથી અને લાઇટો પણ નથી, અને વરસાદ પડે છે તો ત્યાં ખાડા પડી જાય છે, રિક્ષા નીકળવાનો કોઈ રસ્તો નથી, રિક્ષા પલટીઓ ખાઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, તો અમારે કેવી રીતે ત્યાંથી નીકળવાનું? આ તો અમને રસ્તો અને લાઇટ બંને વસ્તુ કરી આપો. એમનાથી ના થતું હોય તો એમને કોઈ રાજીનામું આપી દે. અમને રસ્તો, અમારા નાના નાના છોકરા છે, બહાર ગંદકી બધી બહુ છે, કચરા પેટી એટલી બધી ગંદી ત્યાં કચરા પેટી છે. અમારા ઘરોમાં સાપ નીકળે છે, સાપના કણો નીકળે છે, નાના નાના છોકરાઓ પણ હોય છે, નાના નાના છોકરાઓની પથારીઓ પર સાપના કણ જતા રહે છે. કોઈના કાનમાં ઘૂસી ગયું કે કોઈને સાપ કરડી ગયો, એની કોણ જવાબદારી લેશે? અમારા છોકરાઓને કંઈ કરડી જશે જીવજંતુ, એની કોણ જવાબદારી લેશે?
તમારા કોર્પોરેટરને રજૂઆત ના કરી આપે?
અમે સત્તરસો સાઠ વખત રજૂઆત કરી, અમારું કોઈ સાંભળતું નથી. અમારી પાસે વીડિયો પણ છે ત્યાંનો, મેં તમને વીડિયો બતાવું છું.